રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. એક જ પશુપાલક મિત્રની બે ગાય વેચવાની છે. વિડીયોમાં એડ્રેસ સહિત બધી જ માહિતી આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. મિત્રો, હાલમાં જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ગાયને વેચવાની છે. મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય 20 દિવસની વિવાયેલી છે અને એક ટાઈમનું 4થી 5 લીટર જેટલું દૂધ કરે છે. પ્લસ વેતરની વાત કરીએ તો મિત્રો, હાલમાં બીજું વેતર છે અને અંદાજિત કિંમત 20,000 રાખેલ છે. જેમાં કોઈ પણ ભાઈને આ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની વાત કરીએ તો હાલમાં જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ એચએફ ગાયને વેચવાની છે. મિત્રો, આ એચએફ ગાયની માહિતીની વાત કરીએ તો હાલમાં આ ગાય 10 દિવસની કાચી છે અને ટાઈમનું 10 લીટર જેટલું દૂધ કરે તેવી ક્ષમતાવાળી આ એચએફ ગાય છે. ચોથા વેતરની અંદર છે અને દેખાવે સારી, તંદુરસ્ત, તે તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હવે મિત્રો, આ તમને બંને ગાયો ક્યાં જોવા મળે તો કે આ બંને ગાયો અમદાવાદ જોવા મળશે. વધારે પડતી માહિતી લેવા માટે અને આ ગાયોની ખરીદી કરવા માટે પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો અને વધારે પડતી માહિતી મેળવી શકો છો. હાલ મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને દરેક ગ્રુપોમાં અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો.